માંડલના રાજમાર્ગો પર જીન શાસન દેવની શોભાયાત્રા નીકળી હતી. ચાંદીના રથમાં ભગવાન સુપનો પ્રતિમા અર્પણ કરાઈ હતી. સાધ્વીજી ભગવંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. માંડલના ગાંધીવાસ પાર્શ્વનાથ પ્રભુના મોટા દેરાસરથી વરઘોડો નીકળ્યો હતો. આ પ્રસંગે ચાંદીના રથમાં પ્રભુની પ્રતિમા સુપનો બિરાજમાન કરાયા હતા. આ રથને જૈન ભાઈઓ દ્વારા ખેંચીને રાજમાર્ગો પર ફેરવવાની વર્ષો જૂની પરંપરા છે. આ રથમાં બિરાજમાન ભગવાનના ભાગ્યશાળી દાતાઓ પણ રથમાં બિરાજ્યા હતા. શુભ મુહૂર્તમાં રથને ખેંચી શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી. આ શોભાયાત્રામાં સાધ્વીજી ભગવંતો પણ બિરાજમાન હતા, તેમજ અનેક જૈન ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં સૌ કોઈ જૈનો ભાઈઓ બહેનો દ્વારા ત્રિશલા વંદન, વીર કી જય બોલો મહાવીર કા નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. Story report by Mahendra Gajjar, Mandal.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.